જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકો તોતડું બોલે છે, હકલાઈને બોલે છે, અટકી અટકીને બોલે છે, શબ્દ સારી રીતના નથી નીકળતા, તેવા તમામ લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. સરળ ઘરેલું નુસ્ખો તમને બતાવું છું, જે ઘરેલું નુસ્ખાથી તોતડાપણું હોય, બોલવામાં હકલાતા હોય, સ્પષ્ટ શબ્દો ના નીકળતા હોય, તેનાથી જડ મૂળમાંથી છુટકારો મળી જશે અને તે વ્યક્તિ સ્પષ્ટ બોલતો થઈ જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકો તોતડું બોલતા હોય છે. ઘણા માતા પિતાનો પણ વારંવાર મેસેજ આવે છે કે બાળક 15 વર્ષ થઈ ગયું છે, 18+ થઈ ગયું છે, પણ હજુ તોતડું બોલે છે, બોલવામાં હકલાય છે, અમુક શબ્દ છે તે અટકી અટકીને બોલે છે. અને આ પ્રોબ્લેમ છે તે નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી ગમે તે વ્યક્તિને થઈ શકે છે. કોઈ પણ ઉંમરના વ્યક્તિને આ પ્રોબ્લેમ છે તે થઈ શકે છે. અને આ ઘરેલું નુસ્ખો છે તે ગમે તે વ્યક્તિ કરી શકે છે. નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી બધા લોકો આ નુસ્ખો કરી શકે છે. અને તોતડાપણું હોય, બોલવામાં હકલાતા હોય, અટકી અટકીને બોલતા હોય, અમુક શબ્દો છે તે સ્પષ્ટ નીકળતા ના હોય, તમામ પ્રકારની તકલીફથી છુટકારો મેળવી શકે છે. શું કરવાનું છે? તમારે એક તેજ પત્તું લેવાનું છે, તેને તમારે જીભ નીચે આવી રીતના જીભ નીચે રાખી દેવાનું છે અને આરામથી સૂચવાનું છે. તમારે છાવી નથી જવાનું, તેને જીભ નીચે આવી રીતના રાખી અને આરામથી સૂચવાનું છે. તેમાં જે લાળ બને છે તે તમારે આરામથી અંદર ઉતારવાની છે. અને આ ઘરેલું નુસ્ખો તમારે દિવસમાં એકવાર કરવાનો છે. આ ઘરેલું નુસ્ખો રેગ્યુલર કરવાથી, આ ઘરેલું નુસ્ખો તમારે ઓછામાં ઓછો 3 મહિના, 6 મહિના એવી રીતના ચાલુ રાખવાનો છે, જેથી જે લોકોને તોતડાપણું હોય, બોલવામાં હકલાતા હોય, અટકી અટકીને શબ્દ નીકળતા હોય, તેનાથી છુટકારો મળી જશે. સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો છે. તમારે એક તેજ પત્તું લેવાનું છે, તેને તમારે જીભ નીચે આવી રીતના રાખી દેવાનું છે અને આરામથી તેને અંદર ઉતારવાનું છે, આરામથી તેને સૂચવાનું છે. તેજ પત્તું હોય છે તેને તમારે અંદર નથી ઉતારવાનું, તેજ પત્તામાંથી જે લાળ બહાર નીકળે છે તેને આરામથી સૂચવાનું છે અને અંદર ઉતારવાનું છે. આ ઘરેલું નુસ્ખો કન્ટિન્યુ કરવાથી જે લોકોને તોતડાપણું હોય, બોલવામાં હકલાતા હોય, અમુક શબ્દો છે તે સ્પષ્ટ નીકળતા ના હોય અથવા તો અટકી અટકીને બોલતા હોય, તે તમામ પ્રકારની તકલીફથી તે વ્યક્તિને છુટકારો મળી જશે અને તે વ્યક્તિ સ્પષ્ટ બોલવા લાગશે. નાના બાળકો હોય, મોટા વડીલો હોય અથવા તો કોઈ પણ ઉંમરના વ્યક્તિ હોય તે આ ઘરેલું નુસ્ખો કરી શકે છે. કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને આ વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરજો. તમારો શેર કરેલો એક વિડીયો છે તે કોઈની વર્ષો જૂની તકલીફ છે તે મટાડી શકે છે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.